છાણીસમા કેનાલની અંદર નાહવા ગયેલ બે યુવકો પૈકી એક યુવક તણાયો હતો. ફાયર બ્રિગેડે મૃતદેહ શોધી કાઢ્યો હતો. VADODARA શહેરની સમા છાણી કેનાલમાં અવારનવાર કોઈના ડૂબવાના મૃત્યુના સમાચાર સામે આવતા હોય છે. આ કેનાલને લઈને યોગ્ય સુરક્ષા વ્યવસ્થાની લોકો સતત માંગણી કરી રહ્યા છે, પરંતુ તંત્રના પેટનું પાણી હાલતું નથી. દરમિયાન ગઈકાલે વોર્ડ નંબર 1ના કાઉન્સિલર જહા દેસાઈનો ભત્રીજો પવન ભરવાડ તેના મિત્ર સાથે સાંજના સમયે કેનાલમાં નાહવા માટે ઉતર્યા હતા. દરમિયાન પવન તણાઈ ગયો હતો. હાલમાં જ તેને ધોરણ 10ની પરીક્ષા આપી હોવાની પ્રાથમિક માહિતી મળી હતી. યુવક કેનાલમાં ડૂબ્યો હોવાની જાણ ફાયર બ્રિગેડને કરાતા ટીપી 13ની ફાયર બ્રિગેડની ટીમે સ્થળ ઉપર આવી શોધખોળ આરંભી હતી. બોટ વડે પણ શોધખોળ કરાઈ હતી. યુવકના ડૂબવાના સમાચારને લઈને આસપાસ લોકટોળા એકત્ર થયા હતા. આશાસ્પદ યુવક ડૂબી જવાથી પરિવારજનોમાં દુઃખની લાગણી પ્રસરી હતી. ઘટના સ્થળે વોર્ડ નંબર 1ના કાઉન્સિલર જહા ભરવાડ અને હરેશ પટેલ પણ આવી પહોંચ્યા હતા. ફાયર બ્રિગેડે સાંજના 7 વાગે શરૂ કરેલી તપાસ મોડી રાત સુધી ચાલી હતી. મોડી રાત્રે યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. કેનાલની આસપાસ ફેન્સિંગ સહિતના પગલાં લેવા લોકો ક્યારની માંગણી કરી રહ્યા છે. વારંવાર બનતી આ પ્રકારની ઘટનાઓને લઈ તંત્ર ગંભીર બને અને યોગ્ય કાર્યવાહી કરે તેવી લોકો માંગ કરી રહ્યા છે.